નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. વિકાસની વાતો કરવી અને ખરા અર્થમાં વિકાસ કરવો એમાં હાથી ઘોડાનો ફરક છે. ગતિશીલ gujarat એવું નામ આપવાથી કે બોલવાથી ગુજરાતમાં વિકાસ કઈ ગતિ નહીં પકડી લે. હાલ ગુજરાતની હાલત જોતા તો અસામાજિક તત્વોએ બેફામ ગતિ પકડી હોય એવું લાગી રહ્યું છે. વચ્ચે ખૂબ ચાલ્યું હતું કે વિકાસ ગાંડો થયો છે, પણ ગુજરાતમાં વિકાસની જગ્યાએ ખાલી વિવાદ ચાલતો હોય એવું લાગી રહ્યું છે. ખાલી વચનો ચાલતા હોય એવું લાગી રહ્યું છે. ખરેખર દુર્ભાગ્યની વાત છે, જે પણ સરકારનું શાસન રહ્યું હોય દરેકની એક રાજકીય માનસિકતા રહી છે કે મત મેળવવા માટે સંવેદનશીલ મુદ્દાનો સહારો લેવો. વિપક્ષનો આરોપ છે કે 25 વર્ષથી ભાજપા સરકાર બેટી બચાવો બેટી પઢાઓના ઢોલ ટીપીને કરોડો રૂપિયા ખર્ચ કર્યા છે, પરંતુ પરિણામ શૂન્ય છે. ફાળવેલ બજેટના અડધા નાણાં વપરાયા વગર પરત જાય છે અને પ્રતિવર્ષ બજેટમાં ઘટાડો કરવામાં આવી રહ્યો છે, જે સ્પષ્ટ કરે છે કે ભાજપા સરકારને રાજ્યની દીકરીઓના ભવિષ્યની કેટલી ચિંતા છે. ભાજપના બેટી બચાવો બેટી પઢાઓના વચનો પછી પરિણામ શું આપ્યું તેના આંકડા જાહેર કરો એવી વાત કરી છે gujarat કોંગ્રેસના પ્રવક્તા manhar patel. વિગતે સાંભળીએ.
ગુજરાતમાં બેટી બચાવો બેટી પઢાઓના નામે એક નાળો તૈયાર કર્યો ભાજપા સરકારે અને એની મિશનરીએ, એના નેતાઓએ ગુજરાતના ગામડાઓમાં વાત મૂકી, તમારી દીકરીના ભવિષ્યની ચિંતા અમારી સરકાર કરવાની છે. સ્વાભાવિક વસ્તુ છે, માય બાપ બરાબર સરકાર છે, વિશ્વાસ તો બેસે, વાત કરે છે પ્રમાણે કરશે. પરંતુ ભાજપા સરકારની એક પ્રકૃતિ છે, એ સંવેદન વિષય ઉપર જ તે રાજનીતિ કરે છે. દીકરી, મહિલા, બાળક, સુરક્ષા આવા મુદ્દાઓ ઉપર સંવેદનાથી મત બટોરીને કીધેલી વાત ઉપરથી દૂર ભાગી જવું આ ભાજપાની પ્રકૃતિ છે. એ જ પ્રકૃતિના લઈ આ રાજ્યની 6.5 કરોડની જનતાને આ બાલિકાઓ બાબતે છેતરપિંડી કરી છે. હું આધાર સાથે કહું છું, આ ટીક્કા નથી, આ વિરોધ નથી, આ વિરોધ વાજબી વિરોધ છે. 2024-25માં જે બજેટ ફાળ્યું બેટી બચાવો બેટી પઢાઓના નામે, એનું અડધું બજેટ વણ વપરાયેલું પાછું ગયું. અને 2023-24ની અંદર ગુજરાતની ટોટલ બજેટના જીડીપીના 1.97 એટલે કે 1.97% બજેટ એને ફાળ્યું હતું. અને 2025-26નું છેલ્લું બજેટ 1.79% એટલે 1.79%, એટલે એનું બજેટ પણ ઘટાડ્યું. બજેટ ફાળવે છે એનું અડધું બજેટ વપરાયા વગર પાછું જાય છે અને વર્ષે વર્ષે બજેટ ઘટાડતા જાય છે. મને ભારતીય જનતા પાર્ટીની સરકાર જવાબ આપે કે તમે બેટી બચાવો બેટી પઢાઓ આનું વર્ણાનુપ્રાસ, આ સ્લોગન મૂકી અને જનતામાં તમે કયો એવો મેસેજ છોડ્યો કે એની દીકરી સુરક્ષિત થઈ ગઈ અથવા તો એની દીકરી અભ્યાસ માટે આગળ વધી. બંને મુદ્દામાં એ નિષ્ફળ છે. આજે દીકરી દિવસે ને દિવસે ડ્રોપ આઉટ રેશિયો દીકરીનો વધતો જાય છે અને સુરક્ષાને લઈને પ્રશ્નો શું છે એ સમગ્ર gujarat જાણે છે. આ ભાજપા સરકારની સંવેદન વિષય ઉપર રાજનીતિ કરવાની આ માનસિકતાનો પર્દાફાશ છે. કોંગ્રેસ પક્ષ માત્ર એટલું જ કહે છે કે બેટી બચાવો બેટી પઢાઓ નામે ભાજપાની મિશનરી, ભાજપા સરકાર, ભાજપાના નેતાઓ અથવા તો ભાજપાના પ્રભાવિત અને લાભાર્થી ઉદ્યોગપતિઓ કે જે ગુજરાતમાં વસે છે, સરકારનો મોટો મીઠો લાભ લે છે, એવા લોકોએ પણ આ મુદ્દાને લઈ અને ઘણી બધી જાહેરાતો કરી હતી. એ લોકોને પણ આ સીધો અમારો સવાલ છે કે તમે ભાજપાના લાભાર્થીઓ તરીકે સરકારને ફાયદો થાય એ દિશામાં એવા મુદ્દાને ઉછાળી જનતાને અભિભૂત કરી અને છેતરપિંડી કરવાનું કામ તમે એ પણ કર્યું છે. ગુજરાતની અંદર લાભાર્થી ઉદ્યોગપતિઓ દ્વારા જે બેટી બચાવો બેટી પઢાઓના નામે જે યોજના હતી, જે પ્રયોજન હતું, એમાં એના 10 વર્ષમાં એને શું પરિણામ બતાવ્યું એના આંકડા એને જાહેર કરવા પડે. અને gujarat સરકારે પણ 25 વર્ષ પહેલા દીકરીની પરિસ્થિતિ, ડ્રોપઆઉટ રેશિયો શું હતો, એની સુરક્ષાની પરિસ્થિતિ શું હતી અને આજની પરિસ્થિતિમાં કેટલો ફરક પડ્યો છે, કેટલી પરિસ્થિતિ દયનીય બની છે, એના આંકડા પણ આપવા જોઈએ. કારણ કે કરોડો રૂપિયાનું બજેટ ફળવાય છે, વણવપરાયેલું પાછું જાય છે. માત્ર ને માત્ર મત બટોરવા સિવાય ને સત્તા હાંસલ કરવા સિવાય આ મુદ્દામાં કોઈ જગ્યાએ કશું નથી. ગુજરાતની સરકારને અમે એલર્ટ કરીએ છીએ, ખબરદાર કરીએ છીએ. બેટી માટે બેટી બચાવો બેટી પઢાઓના મુદ્દા સાથે રાજનીતિ કરી અને લોકો વચ્ચે ભ્રમિત કરવાનું કામ બંધ કરે અને જનતા જાગૃત બને એવી અપીલ કરીએ છીએ.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.